આજે હું નલિયા આવ્યો છું અને નલિયાની જે હોસ્પિટલ છે, આખું અબડાસા લાગુ પડે છે. આ હોસ્પિટલની વ્યવસ્થા જેમ બધી સરકારી હોસ્પિટલોની છે એવી જ રીતે છે, પણ અહીંયા કને નવીનતા એ છે કે આ હોસ્પિટલમાં એક પણ ડૉક્ટર નથી. અહીંયા ગાયનેકનો વિભાગ છે, ડિલિવરીઓ થાય છે, પણ ડિલિવરીઓ નર્સો કરાવે છે, ડૉક્ટર ડિલિવરી નથી કરાવતા. અને કોઈ પણ મહિલાની ડિલિવરી હોય, એનામાં કદાચ માની લ્યો કે કાંઈ તકલીફ પડે તો જવાબદારી કોની? અહીંયા આગળ અલગ અલગ પીએચસી સેન્ટરોમાંથી 7-7 દિવસ માટે એક એક ડૉક્ટર આવે છે. નથી કોઈ ડૉક્ટર ઇમરજન્સીમાં, નથી કોઈ ડૉક્ટર ઓપીડીમાં, નથી કોઈ ડૉક્ટર ગાયનેકમાં. અહીંયા લેબોરેટરી છે તો લેબોરેટરી પણ ખાલી નામની છે. અને બહુ ગંભીર પરિસ્થિતિ છે નલિયા સરકારી હોસ્પિટલની અને બહુ ટૂંક જ સમયમાં આના માટે ચોક્કસ અમે લોકો એક મોટો આંદોલન, હવે અહીંયાની જનતાને જગાડવા માટે ચોક્કસ હું બહુ ટૂંક સમયમાં 8થી 10 દિવસની અંદર જ એક જનતાને અહીંયાની ભેગી રાખી અને આ હોસ્પિટલની વ્યવસ્થા સુધરે, નલિયા સરકારી હોસ્પિટલની વ્યવસ્થા સુધરે માટે આપણે એક બહુ મોટા આંદોલનનું આયોજન કરશું. કારણ કે મારું કામ છે જનતાને જાગૃત કરવું. કે 8થી 10 દિવસની અંદર આ જ હોસ્પિટલમાં અહીંયા કને એક મોટો આંદોલન કરીશ, કારણ કે અહીંયા કને ગાયનેકમાં જો ડોક્ટર ન હોય અને નર્સો ડિલિવરી કરતી હોય તો આ નાલાયક સરકારને.